કેમ છો બધા? બધા લોકો મજામાં ને? તો આજે આપણે સ્વાધ્યાય નવ પોઈન્ટ ત્રણ દાખલા નંબર સાત ગણીશું. દાખલાની રકમ આપેલી છે કે ચક્રીય ચતુષ્કોણના વિકર્ણો, જો ચતુષ્કોણ આપેલો ચક્રીય, એ ચતુષ્કોણના શિરોબિંદુમાંથી પસાર થતા વર્તુળના વ્યાસ હોય તો સાબિત કરો કે તે લંબચોરસ છે. ચાલો, તો પહેલા થોડીક વાત કરી અને આપણે દાખલો આગળ લઈએ. દાખલાની રકમની અંદર તમને ચક્રીય ચતુષ્કોણ આપેલો છે, તો તમને ચક્રીય ચતુષ્કોણ એટલે શું એ વિશે થોડો ખ્યાલ હોવો જોઈએ. ચક્રીય ચતુષ્કોણ એટલે દાખલા તરીકે આ vartul દોરેલું છે, vartul દોરી દીધું છે, એ vartul ઉપર એ, બી, સી અને ડી આ ચાર બિંદુઓ આવેલા છે. એટલે કે આ જે vartul જે છે એના જે ચાર બિંદુઓ એ, બી, સી અને ડી વર્તુળના પરિઘ ઉપર આવેલા જે છે. જો વર્તુળના ક્યાં આવેલા છે? પરિઘ ઉપર આવેલા છે. અને એટલા માટે આપણે એબીસીડી ને ચક્રીય ચતુષ્કોણ કહેવામાં આવે છે. એટલે તમને ચક્રીય ચતુષ્કોણ શું છે એનો ખ્યાલ હવે આવી ગયો હશે, અથવા તો તમે લોકો જાણતા જ હશો. ચાલો, હવે આના વિકર્ણો તમે જોઈ શકો છો. આના વિકર્ણો, વિકર્ણ એસી અને વિકર્ણ બીડી એ ચતુષ્કોણના શિરોબિંદુમાંથી પસાર થતા વર્તુળના વ્યાસ હોય. આ જે વિકર્ણો જે છે એસી અને બીડી એ વર્તુળના વ્યાસ છે. તો વર્તુળનો વ્યાસ એટલે કે વર્તુળની કેન્દ્રમાંથી પસાર થતી જીવા એ વર્તુળનો વ્યાસ કહેવાય. વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી એ જીવા કહેવાય, એ વર્તુળનો વ્યાસ થાય. એટલે તમે જોઈ શકો વર્તુળના કેન્દ્રમાંથી આ જે છે પસાર થાય જે છે એસી, અને આ પણ જે વિકર્ણ બીડી છે વર્તુળના કેન્દ્રમાંથી પસાર થાય છે. આ ઓ એનું કેન્દ્ર છે. તો આપણે આ એબીસીડી જે છે શું સાબિત કરવાનું છે? લંબચોરસ. હવે સાથે પણ વાત કરી લઈએ તો તમને લંબચોરસ વિશે ખ્યાલ હોવો જોઈએ કે ભાઈ લંબચોરસ એટલે શું? તો જો અહીંયા તમને વાત કરું છું, આ તમારો એક લંબચોરસ છે, આ લંબચોરસ. ચાલો અહીંયા આ લંબચોરસ આપણે દોરેલું છે. તો આ જે બે સામસામેની બાજુઓ સામસામેની બાજુઓ સરખી હોય છે, અથવા તમે જોઈ શકો છો બોર્ડ, આ બોર્ડ પર લંબચોરસ છે. આ બાજુ નું માપ જેટલું આ બાજુ, આ બાજુનું માપ એટલું જ આ બાજુનું માપ, સામસામેની બાજુનું માપ સરખું. અને ખૂણા જે છે આ ચારે ખૂણા, આ જે ખૂણા છે ચાર ખૂણા એ કેવા છે? કાટખૂણા હોવા જોઈએ.
તો આ જે છે એને લંબચોરસ કહેવાય. એટલે આ જે દાખલો ગણીએ ત્યારે આપણે બે વસ્તુ સાબિત કરવાની છે કે ચારેય ખૂણા આપણે કાટખૂણા સાબિત કરવો પડે તથા એની જે સામસામેની બાજુઓ જે છે એ સરખી સાબિત કરી દઈ તો આપણે એમ કહીશું કે આ ચતુષ્કોણ કેવો છે? લંબચોરસ છે. તો હવે આપણે જે સામાન્ય વાત જે છે દાખલો ગણીએ એ પહેલાની જે વાત કરવાની હતી એ મેં તમને કરી દીધી. ચાલો તો હવે આપણે દાખલો છે ગણીએ. હવે શું આવશે કે ભાઈ તમારે ચતુષ્કોણ જે આપ્યું છે કે એબીસીડી આપણે લખશું કે એ બી સી ડી કેવો છે? એ ચક્રીય ચતુષ્કોણ છે. ચક્રીય ચતુષ્કોણ તમારા દાખલાની અંદર આપેલ છે. એબીસીડી એ ચક્રીય ચતુષ્કોણ આપેલ છે. ચાલો આ દાખલાની રકમની અંદર આપેલ છે. તથા વિકર્ણ તથા તેના વિકર્ણો, ચાલો કોણ કહેશે એના વિકર્ણો ક્યાં થશે? આ ચક્રીય ચતુષ્કોણના વિકર્ણ એસી અને બીડી, એસી અને બીડી છે જે વર્તુળનો વ્યાસ, જે ફરીવાર એબીસીડી એ ચક્રી ચતુષ્કોણ આપેલ છે, એના વિકર્ણો એસી અને બીડી જે ઓ કેન્દ્રિત ઓ કેન્દ્રિત વર્તુળના વ્યાસ છે. ચાલો આ પણ તમને સમજાઈ ગયું. આ એસી તમે જોઈશો, આ એસી અને બીડી ઓ કેન્દ્રિત વર્તુળના વ્યાસ છે. તેથી કરીને એસી બરાબર તમે આવું પણ લખી શકો, જો ઓ એ એ ઓ ઓ સી, તેથી એસી વ્યાસ છે, તેમની ત્રિજ્યાઓ, વ્યાસ છે અને ત્રિજ્યાઓ કઈ થાય? આમની ત્રિજ્યાઓ એ ઓ ઓ સી, એ ઓ બરાબર ઓ સી, આ એની ત્રિજ્યા થાય. એસી વ્યાસ છે તો એની ત્રિજ્યા. તે જ પ્રમાણે ચાલો બીજો વ્યાસ કોણ છે? બીજો વિકર્ણ, બીજો વિકર્ણ તમારે બીડી છે. તે જ પ્રમાણે બીડી વ્યાસ છે, અને એટલે ત્રિજ્યા કઈ થાય? D O O B. D O બરાબર ઓ બી, આ જે છે એની ત્રિજ્યાઓ. તેમજ જો તમે જો ઓ એઓ અને ઓસી, એઓ અને ઓસી, ઓડી અને ઓબી એક જ વર્તુળની ત્રિજ્યાઓ છે. આ જે છે આ ઓ કેન્દ્રિત વર્તુળની ત્રિજ્યાઓ છે. એટલે શું થાય? તેથી કરીને આપણે એવું લખી શકીએ કે એઓ બરાબર ઓસી બરાબર ડીઓ બરાબર ઓબી. આ શું છે? ઓ કેન્દ્રિત વર્તુળની ત્રિજ્યાઓ. લખવું લખી શકો, ઓ કેન્દ્રિત આ તમારી વર્તુળની ત્રિજ્યાઓ. આમાં પણ તમને મુશ્કેલી પડી નહીં હોય. હવે તો તેથી કરીને આપણે એમ લખી શકાય, જો આ બધું સરખું થયું, જો આ વિકર્ણો સરખા, એની તમામ ત્રિજ્યાઓ સરખી, તો તેથી કરીને આપણે એવું લખી શકીએ કે તેથી કરીને એબી બરાબર ડીસી તથા એડી બરાબર બીસી થશે. ચાલો, ખ્યાલ આવી ગયો? તો આ રીતે તમારે સામ સામાની બાજુઓ સામ સામાની બાજુઓ જે છે એ બી બરાબર સીડી અને એડી બરાબર ડીસી જે એ થશે. હવે આપણે જે મહત્વની જે વાત કરવાની છે એ હવે આપણે જોઈએ. ચાલો, હવે તમે જુઓ કે આપણે અહીંયા તમે લોકો સમજી શકો એટલા માટે આ દાખલામાં મેં અલગ અલગ જુદી જુદી આકૃતિ દોરી છે. હવે આપણે અહીંથી દાખલાની શરૂઆત કરીએ કે આ જે દાખલાની અંદર તમે જુઓ છો એસી જે છે એ તમારું vartul, આ છે વિકર્ણ જે છે. હવે જો શરૂઆત ક્યાંથી કરશું કે હવે એસી જે છે રેખાખંડ એસી એ ઓ કેન્દ્રિત વર્તુળનો શું છે? વર્તુળનો એ વિકર્ણ છે અને તથા શું છે? એનો વ્યાસ પણ થશે. આ વર્તુળનો વિકર્ણ છે અને તેથી શું છે? તથા વર્તુળનો વ્યાસ છે. વર્તુળનો વ્યાસ છે, તમને દાખલાની રકમની અંદર આપેલી છે કે વિકર્ણ જે છે એ વર્તુળનો વ્યાસ આપેલો છે, એટલા માટે આ વર્તુળનો વ્યાસ છે. હવે હવે દાખલા તરીકે આ આ જે તમે આકૃતિ જોઈ શકો છો, હવે મેં તમે લોકો સમજી શકો એટલે આ જે આકૃતિને મેં આમ ફેરવી, આ રીતે આમ ફેરવી અને એસી ને મેં સીધા કર્યા, એટલે એથી આ વ્યાસ છે, એટલે આ જે વર્તુળના બે સરખા ભાગ કરે, વર્તુળના બે સરખા બે ભાગ થાય. જો આ રીતે બે સરખા ભાગ થયા એટલે આ જે બે વર્તુળો મળે એ બે અર્ધવર્તુળ થશે. એ મારે તમને સમજાવવું છે, એ જ આ વિગત છે આપણે લખવાની છે. ચાલો, આ વર્તુળનો વ્યાસ થશે, તો તેથી કરીને રેખાખંડ એસી એ વર્તુળના બે સરખા બે સરખા ભાગ કરશે કે થશે. ચલો, બે સરખા ભાગ છે. આ રેખાખંડ એસી એ વર્તુળના બે સરખા ભાગ કરશે અને તેથી કરીને આપણે આ જે છે આકૃતિમાં બતાવ્યા મુજબ, જેથી કરીને આકૃતિમાં આકૃતિ એક અને બે પ્રમાણે તમારે શું થશે? બે અર્ધવર્તુળ મળશે, બે અર્ધવર્તુળ મળે. જો આ જે આપ્યું છે એને આમ સીધું કરી અને બે ભાગ કર્યા અને કટ કર્યા, આ જે બે છે એ અર્ધવર્તુળ મળે. આ એટલા માટે કર્યું કે આપણે આનો અર્ધવર્તુળ બતાવી આ પ્રમેયનો પ્રમેયનો ઉપયોગ કરી અને હમણાં ફટાફટ આપણે બી અને ડી કાટખૂણા સાબિત કરી દઈએ. એટલે એટલા માટે આપણે આ બધું વ્યવસ્થિત રીતે સ્ટેપ બાય સ્ટેપ લખવું પડે. એટલે હું માનું છું કે તમે સમજી ગયા છો કે આકૃતિ એક અને બે, આ જે આકૃતિ એક અને આ આકૃતિ બે, એ પ્રમાણે આ વર્તુળના અહીંયા આપણે તમે એસી ચાપ આ જે વ્યાસ છે અહીંથી કટ કરી એટલે તમારે વર્તુળના બે ભાગ થશે. અને એ સમજાવવા માટે મેં એક આકૃતિ પણ તમારા માટે સરસ મજાની દોરી છે. જો એટલે એટલે થોડો દાખલો ભલે મોટો થાય પણ મારે તમને બહુ સરસ રીતે આ દાખલો સમજાવવો છે. ચાલો, આ જે vartul ઓ કેન્દ્રિત vartul છે, જો બરાબર એવું જ મેં vartul એક આપ્યું છે, તમે જોઈ શકો છો. ઓ કેન્દ્રિત vartul જે છે આની બરાબર સરખી ત્રિજ્યાનું મેં vartul લીધું છે. હવે તમારે જોવો છો આ અહીંયા તમને દેખાય તો જો મારી આંગળી ઉપર ધ્યાન રાખજો, આ તમારો વિકર્ણ આપેલો છે ઉપર વર્તુળનો, આ વિકર્ણ એસી અને બીજો જે વિકર્ણ જે છે આ ખૂણાથી આ ખૂણા ઉપર એ વિકર્ણ મેં બીડી એ જે છે એ દોરેલ છે. હવે આ જે વિકર્ણ એસી આ, તો આ રીતે મેં આમ કરી દીધું. તમે જોઈ શકો છો કે વર્તુળના બે સરખા ભાગ કરે. વર્તુળના તમે આખું વર્તુળ જે છે એને મેં સરખા બે વાળી દીધું, તો વર્તુળના બે સરખા ભાગ થયા. તો અત્યારે જે તમને દેખાય આ જે છે અર્ધ વર્તુળ થાય. આ તમે જોઈ શકો છો, આ અર્ધ વર્તુળ થયું, જો જોઈ શકો છો. આ બે અર્ધ વર્તુળ, એક આ અર્ધ વર્તુળ અને બીજાનો ભાગ જે છે આ એક આ પણ તમે જોઈ શકો છો, આ જે ભાગ આ બીજો વર્તુળ અને બે અર્ધ વર્તુળ ભેગા થાય એટલે વર્તુળ થયું. એટલે ટૂંકમાં આ વર્તુળના આ રીતે મેં ભાગ કર્યા છે. હવે તમને આ પરમેનન્ટ છે યાદ રહેશે, કાયમી યાદ રહેશે, એટલે ખ્યાલ આવી ગયો. હવે આપણે આ પ્રમેયનો ઉપયોગ કરવાના છે કે અર્ધવર્તુળમાંનો ખૂણો કાટખૂણો હોય થાય. હવે અર્ધવર્તુળમાંનો ખૂણો કાટખૂણો હોય છે એ વિશે તમને વાત કરી દઉં કે અહીંયા આ વસ્તુ તમને સમજાવવા માટે મેં અહીંયા કર્યું છે કે તમે જોઈ શકો છો આપણે અર્ધવર્તુળ જે છે અહીંયા આ અર્ધવર્તુળ જે છે. હવે અર્ધવર્તુળ પેલા અહીંયા સમજીએ, પછી અહીંયા તમને સમજાવી દઉં કે આ તમારો અર્ધવર્તુળ ઉપર છે. દાખલા તરીકે અહીંયા એ આપેલું છે અને સી. આ અર્ધવર્તુળ ઉપર અહીંયા આ ચાપ આપેલી છે, આ અર્ધવર્તુળની ચાપ, આ એસી, આ તમારી ચાપ છે. ખ્યાલ આવ્યો? આ એસી ચાપ ઉપર તમે ગમે તે જગ્યાએ કોઈ પણ બિંદુ લખો, જાઓ ગમે તે જગ્યાએ લખો, તમારે બી અહીંયા લખો, બી અહીંયા કોઈ બીજું બિંદુ સી લખો, અહીંયા કોઈ ડી લખો, અહીંયા કોઈ ઈ લખો અને અહીંયા કોઈ ઈચ્છા પડે એટલા તમે બિંદુ લખો અને ખૂણો બનાવો અને તમે એનું માપો તો બધા નેવું અંશના થાય. કેટલા થાય? નેવું અંશના. જો બરાબર, એટલે જો અહીંથી ફરીવાર અહીંથી અહીં જોડું બી સાથે અને આ જોડું તો એ બી સી એટલે કે આ ખૂણો નેવું અંશનો થાય. હેલો, હવે દાખલા કોઈ બિંદુ અહીંયા આવેલું હોય તો અહીંયા આ આવે અને આ ખૂણો અહીંયા જોડો તો આ ખૂણો કેટલો અંશ થાય? એસી, આ એસી આ નવું કંઈક લખે છે ને આપણે સી કાઢ નાખો. ચાલો આ પી કરો, એ પી એ પી સી એ પણ નેવું અંશનો થાય. હવે તમે જુઓ અહીંયાથી અહીંયા જોડો, આ કરો તો આ ખૂણો પણ નેવું અંશનો થાય, અહીંયા જોડો આ ખૂણો પણ નેવું અંશનો થાય. જે તમારે ખૂણો જોડો તો નેવું અંશનો થાય. તો હવે તમે સમજી ગયા. તો અહીંયા પણ તમે આપણે જોડીએ આ બિંદુ તો કયો ખૂણો નેવું અંશનો થાય? બી ખૂણો નેવું અંશનો. મેં તમને વાત કરી ને, હવે ચાર ખૂણા આપણે નેવું, આ વર્તુળમાં આપણે ચારે ચાર ખૂણા નેવું અંશના કરી દેવાના. આ ખૂણો નેવું અંશ થઈ ગયો. સમજાઈ ગયું તમને? બીજું આ અર્ધવર્તુળ, પછી નીચેનું જો આ જે ભાગ જે છે આ અર્ધવર્તુળ જે છે આ તમારો બી ખૂણો જે દોરેલો છે, એટલે આ ખૂણો નેવું. હવે નીચેનો પણ આ નીચેનો અર્ધવર્તુળ જ કહેવાય ને. આ જે ભાગ છે આ અર્ધવર્તુળના બે સરખા ભાગ છે, ઉપલાને અર્ધવર્તુળ કહેવાય, નીચેને અર્ધવર્તુળ કહેવાય. એને શું કહેવાય? એને અર્ધવર્તુળ. તો આ જે બિંદુ ડી આપેલું છે, જો અહીંયા ડી આપેલું છે તો આ ખૂણો બનાવો, તો ડી કેવો થાય? ડી પણ કાટખૂણો થાય. એટલે તમે જોઈ શકો આ તમારો ખૂણો કાટખૂણો થશે, આ ખૂણો કાટખૂણો થશે, બે ખૂણા તમારા કાટખૂણા થઈ ગયા. એ જ રીતે તમારે એ અને સી એ કાટખૂણા કરવાના. પણ પેલા આપણે બી અને ડી એ કાટખૂણા મેં તમને સમજાવ્યા, પણ આપણે દાખલાની અંદર આ બધું ભાઈ લખવું પડશે. આવડી તો ગયું, પણ આમાં ઉલ્લેખ તો કરવો પડશે ને. તો ચાલો આપણે લખીએ. ચાલો, તો હું માનું છું કે તમને મારી જે વાત હું જે કહેવા માંગુ છું એ તમને સમજાઈ ગઈ છે. ચાલો હવે આપણે આગળ ગણીએ. આકૃતિ એક ને બે પ્રમાણે બે અર્ધવર્તુળ મળે. આપણે બે અર્ધવર્તુળો આપણે આકૃતિની અંદર જે છે મળે. હવે આને હું દૂર કરી, કદાચ તમે લોકો લખવું હોય તો લખી લેજો. એવું નથી કે આ જ રીતે તમને ઈચ્છા પડે એમ તમારી પરિભાષામાં તમને જેમ સમજાય એમ તમારે લખવાની છૂટ છે, પણ ગણિતની ભાષા વાપરજો. ચાલો હવે જે મારે કહેવાનું જે છે કે તમારે આ જે અર્ધવર્તુળ મળ્યો ને એસી, એ ઓ સી તમારું આ અર્ધવર્તુળ છે. આપણે એવું લખશું હવે કે એસી ચાપ છે. આ અર્ધવર્તુળમાં આપણે લખશું ઓ કેન્દ્રિત, ઓ કેન્દ્રિત, આ vartul નથી પણ કેવું છે? અર્ધવર્તુળ. અર્ધવર્તુળમાં ચાપ કઈ થાય છે? આ તમારી ચાપ એસી, ચાપ કઈ આવશે? એસી. આ જે નિશાની ચાપની છે, બરાબર છે? તો એ તમારી ચાપ તમને એસી એસી છે. હવે ચાપ એસી પર કયું બિંદુ આવેલું જે છે? ચાપ એસી પર, અથવા ઉલ્લેખ કરવાની જરૂર નથી, ચાપ એસી છે તથા તેના પર કયું બિંદુ આવેલું છે? બિંદુ બી આવેલ છે. અને તેથી કરીને કયો ખૂણો બને? એ બી સી બરાબર કેટલા અંશ થાય? નેવું અંશ. આ નેવું અંશ થાય, અહીં લખાય કાટખૂણો. આ નેવું અંશ એટલે કાટખૂણો. કોનો ઉપયોગ કર્યો? તો આપણે આ પ્રમેયનો ઉપયોગ કર્યો. તો લખવું, તમારે ઉલ્લેખ કરો તો કરી શકો કે પ્રમેય, અથવા તો આપણે એમ સીધું લખવું કે અર્ધવર્તુળ, અર્ધવર્તુળ એમાં જે લખ્યું લખી નાખો, માના માનો ખૂણો કાટકોણ હોય છે, કાટખૂણો હોય છે. ચાલો, હવે તમને હું માનું છું કે ખ્યાલ આવી ગયો. બસ આ જે લખ્યું એ જ પ્રમાણે આપણે આ લખવાનું છે. આ તમારે સહેજ લખી લ્યો. હવે હું આમાં થોડાક સુધારા વધારા કરે જાઉં અને હું અહીંયા આ જે છે તમને સમજાવવાનો છું. એટલે તમારે પૂરેપૂરું લખવાનું છે, પણ હું પૂરેપૂરું લખતો નથી, સહેજ ચકચાક કરી એટલે સ્પીડી દાખલો હું ચલાવું છું. ચાલો, હવે આપણે આકૃતિ આપણે એક પ્રમાણે કર્યું. હવે આપણે લખશું આકૃતિ બે મુજબ, આકૃતિ આપણે હવે બીજી મુજબ. હવે જો ચાલો તમે પછી લખી લેજો, પણ પેલા ધ્યાન દો. આકૃતિ બીજી, આપણે આકૃતિ બીજી તો શું છે? જો આ ઓ કેન્દ્ર જે છે એસી, એની અંદર આ જે છે આ એસી જે છે ચાપ વાળું અર્ધવર્તુળ જે છે, ઓ કેન્દ્રિત અર્ધવર્તુળમાં ચાપ એસી છે અને તેના ઉપર કયું બિંદુ આવેલું છે? અહીંયા બી આવેલું છે, તો અહીંયા કયું આવેલું છે? તો તેના પર બિંદુ ડી આવેલ છે. કયું આવેલું છે? આને ઉપર બિંદુ ડી આવેલ છે. તો તેથી કરીને આપણે કયો ખૂણો આવશે? એ ડી સી. તો આપણે અહીંયા લખશું ખૂણો શું આવશે? એ ડી સી બરાબર નેવું અંશ, એટલે કાટખૂણો. શું કામે કે અર્ધવર્તુળમાંનો ખૂણો કાટખૂણો હોય છે. ખાલી તમને એક આવડી જાય એટલે બા બીજું તમને આવડી જાય. હવે એ જ રીતે તમારે ચાલવાનું છે આ જ પ્રમાણે. જો હવે આપણે આની વાત કરી, આપણે આટલા અર્ધ અર્ધવર્તુળની વાત કરી, એટલે આપણે ક્યારે કરી એઓસી, આપણા એ ઓ બી, એટલે આટલો જે ભાગ છે, હવે તો આટલો ભાગ તો રહી ગયો. તો આપણે હવે આકૃતિ ત્રણ ને ચાર કરી નાખીએ. આપણે અહીં આકૃતિ ત્રણ કરશું, આકૃતિ આપણે ચાર કરશું અને બિંદુઓ હજી આપણે ફેરવી નાખીએ. ચાલો, અહીંયા તમારે એ આવશે અને અહીંયા તમારે બી આવશે, ડી ઓ બી, અને અહીંયા આવશે ડી ઓ બી ની અંદર સી આવશે. ચાલો, અને અહીંયા આવશે ડી. આકૃતિ ચાર. ચાલો, હવે આ જે આકૃતિ આપણે સમજી લઈ અને આપણે દાખલો આગળ લઈએ. હવે ફરીવાર આકૃતિ બે ની જગ્યાએ આપણે શું કરશું? આકૃતિ ત્રણ. ચાલો, આકૃતિ ત્રણ એટલે આપણે આકૃતિ જો હવે જો જો ઓ કેન્દ્રિત અર્ધવર્તુળ, જો આ વિકર્ણ, જો ફરીવાર તમને કહું, આ અર્ધવર્તુળની અંદર આ બીડી તમારો વિકર્ણ છે, બીડી વિકર્ણ છે, ઉપરાંત બીડી વ્યાસ પણ છે, અને વ્યાસ હોય એટલે એનું તમને એની ત્રિજ્યા મળે, અને ત્રિજ્યા મળે એટલે કે એનું કેન્દ્ર હોય. એટલે ઓ કેન્દ્રિત વર્તુળમાં આકૃતિ ત્રણ પ્રમાણે ઓ કેન્દ્રિત અર્ધવર્તુળમાં ચાપ, આમાં ચાપ કઈ થશે? ડીબી થશે. એ ચાપ આવશે, અહીંયા તમારે આવશે ડીબી.
અહીં ચાપ આવશે. ખ્યાલ ગયો? હવે તથા તેના પર, તથા આ ડીબી ચાપ છે એના પર કયું બિંદુ આવેલું છે? એ બિંદુ આવેલું છે. તો તેના પર આપણે શું લખશું? અહીંયા અહીંયા બિંદુ ડી, ડી ની જગ્યાએ શું છે? એ આવેલ છે. અને તેથી કરીને આપણે લખશું ડી એ બી. અહીંયા લખશું ખૂણો ડી એ બી બરાબર કેટલા? નેવું અંશ. અને તેથી કરીને અર્ધવર્તુળમાંનો ખૂણો કાટખૂણો છે. એટલે કયો ખૂણો કાટખૂણો થાય? તેથી કરીને તમારે લખશું આ ખૂણો. એટલે આપણે આ જે દાખલાની અંદર ક્યાં ક્યાં ખૂણો આપણે કાટખૂણા કર્યા? ખૂણો બી અને ડી આપણે કાટખૂણો કર્યા. જો અહીં લખી દઈએ, ખૂણો બી બરાબર ખૂણો ડી બરાબર નેવું અંશ આપણે સાબિત કર્યા. જો બી ને ડી જો જો આપણે લીટા કર્યા જ છે. આપણે હવે શું થાય? ડી એ બી નેવું અંશનો થાય, આનો અર્થ એ થાય, આ ટૂંકું લખું, ખૂણો એ પણ નેવું અંશનો થશે. હવે તમારે આકૃતિ અહીંયા આવશે, આકૃતિ ચાર. એટલે હું માનું છું કે આ તમને ખ્યાલ આવી ગયો. આપણે માત્ર આ જ પ્રમેયનો ઉપયોગ કર્યો છે કે ભાઈ તમારે અર્ધવર્તુળ દોરો, એની આ અર્ધવર્તુળની ચાપ ઉપર કોઈ પણ જગ્યાએ ગમે તે બિંદુ આવેલું હોય તો એ કાટખૂણો થાય. ખ્યાલ આવી ગયો? એટલે એ રીતે એ કાટખૂણો થાય અને સી પણ કેવો થાય? કાટખૂણો. વધારે થોડોક ભલે ચાલે આપણો દાખલો, પણ તમને વ્યવસ્થિત દાખલો કરી દો. ને તે હવે આપણે લેશું આકૃતિ ત્રણ ને બદલે શું છે? આકૃતિ ચાર. ચાલો આકૃતિ ચાર. તો આપણું ઓ કેન્દ્રિત અર્ધ ઓ કેન્દ્રિત અર્ધવર્તુળમાં ચાપ, ચાપ તો તમારે ડીબી જ છે, તથા આ ચાપ ઉપર કયો બિંદુ આવેલું છે? સી બિંદુ આવેલું જે છે. આ એ નહીં આવશે, પણ અહીંયા શું આવશે? સુધારા વધારામાં આપણે શું લખશું? સી. ચાલો, કે આ તમારી ચાપ ઉપર અહીંયા તમારું સી બિંદુ આવેલું છે. આ જે બિંદુ આવે તેનાથી ખૂણો ગણો ડીસીબી. આ જે ખૂણો જે છે અહીંયા આવશે ખૂણો ડીસીબી. જો ખૂણો ડીસીબી કયો અથવા તો બીસીડી, જે તમારે કેવું હોય કહી શકો. કેટલા અંશનો થાય? નેવું અંશનો થાય. અને તેથી કરીને અર્ધવર્તુળમાંનો ખૂણો કાટખૂણો આ શા માટે થયો? તો આપણે આ પ્રમેયની સાબિત કરી. એટલે તમારે એ અને ખૂણો સી કેવા થાય? નેવું અંશ થાય. બસ હવે દાખલો પૂરો થાય છે. તો હવે આ બધું દૂર કરી નાખું. હવે જે જે આપણે પાસે મળ્યું છે એ લખી લખી ચાલો. હવે જે જે આપણે પાસે અગાઉ જે મળ્યું હતું એ લખી અને અત્યારનું જે મળ્યું છે એ બધી વિગત લખી નાખી. એટલે તમને હમણાં જ લોકો તમે જ કહેશો કે આ જે દાખલો જે છે એ શું આવશે? લંબચોરસ મળશે. આપણે અગાઉ અગાઉ જો આપણે લખેલું એ બી બરાબર સીડી સાબિત કર્યું હતું, એ બી બરાબર સીડી, આ શું છે? આ બાજુઓ જે છે, અને એડી બરાબર બીસી તથા ચાલો, એ બી સીડી બરાબર એડી બરાબર શું છે? બીસી. આ બધી લંબચોરસની બાજુઓ છે. આ લખવું લખી શકાય બાજુઓ, આપણે લખશું બાજુઓ. ચાલો, આ ચાર બાજુઓ છે, આ એક બે ત્રણ ને ચાર, પણ સામ સામેની બાજુ સરખી છે. જો એ બી બરાબર સીડી, એ બી બરાબર સીડી અને એડી બરાબર બીસી, તથા આ જે બધું લખેલી બધા ખૂણા, ખૂણો એ બરાબર ખૂણો બી બરાબર ખૂણો સી બરાબર ખૂણો ડી કેવા છે? આ બધા નેવું અંશના ખૂણા છે. બરાબર કેટલા છે? નેવું અંશના ખૂણા છે, એટલે કાટખૂણા. અને તેથી કરીને આપણે લખી શકાય કે એ બી સી ડી એ શું છે? આપણે સાબિત કરવાનું છે લંબચોરસ છે. ચાલો, હું માનું છું કે આ દાખલો સમજવામાં તમને કોઈ પણ પ્રકારની મને લાગતું નથી મુશ્કેલી પડી હોય. નબળામાં નબળો વિદ્યાર્થી કે સામાન્ય સામાન્ય કક્ષાનો જે વિદ્યાર્થી હોય, આ દાખલો એકથી બે વાર જોશે, આ પ્રમેય ઉપયોગ કરશે તો એને જરાય તકલીફ નહીં પડે. તમને સમજાવવા માટે તમે સરળતાથી સમજો એ માટે કદાચ આ દાખલો સમજાવવા મેં ટાઈમ લીધો છે, પણ દાખલો તમને અવશ્ય આવડશે. એટલા માટે આ ગણેલો દાખલો તમારા મિત્રોને શેર કરો, મારી channel maths with Joshi subscribe કરો. ચાલો, આવજો.